સમસ્ત ક્ષત્રિય સમાજ એકતા સમિતિ દ્વારા ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વેડચ ગામે મોરવગા વિસ્તારમાં લીમડાવાળી મેલડી માતાજીના મંદિરે સનુ ભગતના સાનિધ્યમાં ત્રીજા સમૂહ લગ્નોત્સવ તથા 22મા પાટોત્સવનું આયોજન હેઠળ મીટિંગ યોજવામાં આવી, જેમાં મુખ્ય મહેમાન તરીકે સમસ્ત ક્ષત્રિય સમાજ એકતા સમિતિ અધ્યક્ષ સંયોજક સોઢા વિષ્ણુસિંહ દીપસિંહ, સોશિયલ મીડિયા પ્રમુખ સચિનસિંહ પરમાર, પોલિસી એજન્ટ ચંદ્રસિંહ ડોડિયા, તુષારસિંહ સોઢા, ગોડાઉન ઇન્ચાર્જ વિશાલસિંહ સોઢા હાજર રહ્યા હતા તથા આયોજન સફળ બનાવવા માટે તમામ વર કન્યા, મા બાપ તથા વેડચ મોરવગા વિસ્તારના નવયુવાનો, વડીલો, ભાઈઓ, માતા બહેનો તથા વેડચ ગામના સરપંચશ્રી તથા ભાજપ મહામંત્રી શ્રી પણ હાજર રહ્યા હતા.
સહાય નથી. જે પણ તકલીફ પડી હોય, કોઈ પણ તકલીફમાં, કોઈ પણ દવાખાનામાં, એવું કોઈ મર્યાદા નથી કે આ દવાખાના આ દવાખાના, પણ તમે જેટલા દિવસ દાખલ હોય એટલા દિવસ 1500 રૂપિયા લેખે ખર્ચો આ સમિતિ ભોગવે છે. અને એના માટે તમારા સહયોગની જરૂર હોય છે. આ બધું શું એક માહિતી આપવા માટે તમારે અમે ભેગા કરે છે. આજે ઘેર ઘેર ફરવા નીકળે તો અમે એટલા બધા સક્ષમ નથી કે ભાઈ ઘેર ઘેર ફરી શકીએ. અને બીજું કોઈ પણ તમને તકલીફ હોય, ગમે તે હોય, બરાબર, આ પત્રિકાની અંદર મારો નંબર છે, વિષ્ણુસિંહ દીપસિંહ સોઢા. પણ અહીં આગળ આ સમાજનો મોરવો છે. અમે ખુલ્લા દિલે કહીએ કે સમાજના મોરવા આવેલો તમારો હગો એ મારો હગો છે. અહીં આગળ તમારી દીકરીના લગ્ન ન થાય એટલે આછી એ તમારી દીકરી નહીં, આ અમારી દીકરી છે. અને અમારા હગાને પછી અમે આગળ ખોટું અણસાધતું વર્તન ના થવા દઈએ. હા, પણ અમારી જોડે અણસાધતું વર્તન કરે તો એની જોડે અણસાધતું થાય,
હગાને એવો જોડે રહેવું પડે પછી, બરાબર છે ને? તમે એ રીતથી રાખો તો હોમે વાળાને હોય એ રીતથી રહેવું પડે.
બરાબર. અને અમે ખુલ્લા દિલથી.